ચારો લેવા.
શું લેવા?
ચારો.
બકરોનો?
બેહોન.
સારું ના કહેવાય, ચાલ લેવા આવ્યા છે, સાલ લેવા. આપણે દેશી ભાષામાં કહું, સાલ લેવા આવ્યા છે. આપણે સારું લેવા નહીં, આપણે બકરો બકરો નહીં, આપણે ભેંસ ગાયો છે. फाइनली गाइस, ये है मेरी मम्मी जी और अभी बांट रही है सार। लगता है गुस्से में है। સો આ નવી જાતે ગાઈસ, આપણે આવી ગયા ઘેર સારવાર લે. એક નવી જાત આવી છે. જય માતાજી, નમસ્કાર, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. અને જો આજે છે ને મસ્ત મજાનો વ્લોગ આપણો સેમસંગ ગેલેક્સી A35 5Gમાં થાય છે, તો ક્વોલિટી બોલિટી કેવી છે કહેજો. અને ફર્સ્ટ વ્લોગ કરું છું આ ફોનથી અને આપણો થોડો સેમ્પલ તમને વ્લોગમાં બતાવશું. એટલે કે ગેલેક્સ આ ફોનનો આપણે બધું એ બધું ઇંગ્લિશમાં ઓછું ફાવે છે, તમને કહી દઉં. અત્યારે મૂન ભાઈ બી આવ્યા હતા. શું કરવા આવ્યા છે ભાઈ આપણે?
ચારો લેવા.
શું લેવા?
ચારો.
બકરોનો?
બેહોન.
સારું ના કહેવાય, ચાલ લેવા આવ્યા છે, સાલ લેવા. આપણે દેશી ભાષામાં કહું, સાલ લેવા આવ્યા છે. આપણે સારું લેવા નહીં, આપણે બકરો બકરો નહીં, આપણે ભેંસ ગાયો છે, તો સાલ લેવા આવ્યા છે. જો આ ઝાડ છે, એ તો તમને ખબર છે ઝાડ જ છે, પણ એમ કે બહુ ટાઈમથી જોવા નહોતા આવ્યા, ખાતર નાખીને જ્યાં વરસાદના કારણે. તો કીધું કેવું છે જોતા આવીએ, સાલ લેતા આવીએ. બાકી રિઝલ્ટ કેવું આવે છે ફોનનું એ પણ કહી દેજો. અને જો આપણે જૂની ચેનલમાં એક વિડીયો બનાવ્યો હતો, તો અહીંયા એક હેડું છે, તો હિન્દીમાં મેં એવું બોલ્યો હતો, इसको શેડા બોલતે હે, તો એવું બોલ્યો તો એ જગ્યા આપણને યાદ આવી હતી. બાકી જોરદાર નજારો અહીંયા તમને જોવા મળશે, જોઈ શકો છો. જો ચારે બાજુનું મન તો સારું લાગે છે કે રિઝલ્ટ જોરદાર આવે છે આ ફોનનું. બાકી તમે કોમેન્ટ કરીને કહેજો કેવું આવે છે. આપણો થોડો સેમ્પલ સિનેમેટિક કરવાની કોશિશ કરશું. બાકી આપણને સિનેમેટિક એટલું બધું ફાવતું નહીં ઉતારતા, પણ તમને બતાવશું કે સિનેમેટિક આમાં કેવું ઉતરે છે. તો આજે મજા બનશે વ્લોગમાં, બન્યા રહો. અને હા, તમને કહી દઉં, પાછળ આપણો સનલાઇટ છે. જો પાછળ એટલે એક સૂર્ય પાછળ છે અને આપણે આમ વાત કરીએ છીએ, તો ક્વોલિટી બોલિટી કેવી છે બાકી કહેજો. અને હા, તમને કહી દઉં, પહેલાં તો ફટોફટ સારી વાઢી લઈએ, નકર ઘેર જવું ને એટલે મમ્મીને છે ને ગાળો કાઢી સુખી સટ વાત આપો. સાચી વાત, હવારોની ગાળો ખા શેમ કે સાલ લેવા હવારમાં નતા આવ્યા આપણા.
સવારની ગાળો ખાઈએ છે.
અને ભાઈ જતો રહ્યો ઈડર, આમ તો એને ધંધો છે એટલે જવું જ પડે, પણ તોય આ તો મા બાપ એવું કહી નાખે, આપણે થોડું થોડું બોલી નાખે, હોભળી રહેવું પડે, તો એવું બધું છે. જો આપણે છે ને આ ફટોફટ પહેલાં તો અહીંયા મોટી મોટી આ ઘાસ વાઢી લઈએ. ઘાસ નહીં, આમાં બરું કહેવાય, બરું બરું વાઢી લઈએ.
ચાર આપણો ફાટી દીધી. તમને બતાવી દઉં, મસ્ત મજાનો એક વાર ઓયો કરી દીધો છે જો. અને એક બીજો આ ભાઈ બધા બે વાર ચાર તો વાટી લીધી છે, પણ પ્રોબ્લેમ અમે એ છે કે એક જ બાઇક છે, એક બાઇક તો પેલું પડ્યું બીજા ભાઈનું છે, પેલી બાદ દવા સોટ જો તમને એ ભાઈનું છે. તો આ એક બાઇક ઉપર આ લઈ જવાનું છે બે બે ભાડા. રસ્તો તમને બતાવું કેવો છે. આ રસ્તો લઈ ચમકી જવો, આવો રસ્તો તો આગળ એવું જ આવે છે, આ છે ને એવું ને એવું આગળ છે. અને આપણો ઘર હોય છે 1 કિલોમીટર દૂર છે, તો એ બધી પ્રોબ્લેમ છે. તો પહેલાં તમને સિનેમેટિક બતાવીએ અને કેવું ઉતરે છે શોર્ટ લઈએ બતાવીએ અને આપણો વ્લોગ આવાજ આવશે થોડા ફની ટાઈપના, તો જોતા રહેજો. જો સિનેમેટિક એક ઉતારીએ, આમ તો સિનેમેટિક જ છે બધું. જો પ્રકૃતિ આમ ખીલી ઉઠી છે તે કેવું લાગે છે તમને? એક શોર્ટ, એક બે શોર્ટ બતાવીએ. હવે મિત્રો આપણે ટેસ્ટ કરીએ ફોકસ કેવું કરે છે. તો આપણો આ થઈ ગયો, ફોકસ લઈ લીધો, બેકગ્રાઉન્ડ આવી ગયું, આ ફોકસ લઈ લીધો. તો જો ફટ લેન થઈ જાય છે. આ વખત ના થયું, તો જો આ વખત ના થયું, તો આ રીતનું છે, જોઈ શકાય છે ફોકસ કેવું કર્યું. અમુક ટાઈમ ના કરે પણ બાકી થઈ ગયું. આટલું દૂર હોય તો ઝડપી થઈ જાય. ફાઇનલી જો લાઇટ ઓછી થઈ જશે પાછળ સૂર્યની, અને ઘણા આપણે ટ્રાય કરી જોયા પણ આપણને તો પાછા એટલા પ્રો છીએ નહીં વિડીયોગ્રાફીમાં, તો આપણને ફાવે. પણ જે તમને બતાવ્યું એ કંઈક આ ઉતારશે. હા, તમને એક બીજી વાત કહી દઉં, જો આ 5xમાં ઉતરે છે, 1x તમને બતાવી દઉં. આમ તો આપણો આ ટોપિક આખું વ્લોગિંગમાં આવે જ નહીં, પણ તોય કીધું થોડું કરી જોઈએ શું લાગે છે. તો ફાઇનલી જુઓ મિત્રો, સનલાઇટ એકદમ ઓછી થઈ ગઈ છે અને જોઈ શકાય છે કે 5xમાં આપણો આ વાઇડ એંગલ કહેવાય કે જે કહેવાય, 5xમાં આપણો અત્યારે જોઈ શકો છો. આમ હું 1x કરું અને એક આમ ઓપ્શન છે, સ્ટોપ કરીને તમે 1x કરી શકો, ડાયરેક્ટ કરી શકો. આ 1xમાં આ રીતનું તમને ક્વોલિટી જોવા મળે છે, જોઈ શકાય છે. અને 2x, આ 2x થઈ ગયું. અને કેટલા સુધી ક્વોલિટી મેન્ટેન રહેશે, થોડા આપણે દૂર જઈએ તો આમ 2x તો કમ્પ્લીટ હું ક્લિયર આવે છે, પછી થોડા જેમ જેમ વચ્યું એમ થોડી થોડી બગડશે. જો તો સેવું સ્ટેબિલાઇઝ આવે એ કહેજો. અને આમાં 1xમાં આપણે દોરીને બતાવીએ, 1xમાં લગભગ મેન કેમેરો આવી જતો હોય તો એમાં આપણે દોડીને જોઈએ કે કેવું આવે છે. આ 1xમાં આવી ગયું. આમ 1xમાં હું દોડું તો સેવું સ્ટેબલ કરે છે, વિડીયો શેક થાય છે કે નહીં થતું. તો આ રીતનું આપણે સ્ટેબલ થતું. હા, મેં તો જોયું નહીં, પણ તો એ જોયું છે, ખબર પડી જઈ છે. તો આ બધો કારણ હતો જેના કારણથી આપણો મોબાઈલ થોડો નવો વસાયો, થોડો ખર્ચો કર્યો. એ તો સ્ટેબિલાઇઝ વિડીયો થોડું શેક ઓછું થાય અને બીજું કે થોડી ક્વોલિટી તમને સારી આલી લે તો તમે સપોર્ટ સારો કરો, વ્યવહાર છે ને. તો એવું બધું હતું ને. આપણો મેઇન ચેનલમાં વિડીયો થોડો સારો જઈ, આ ચેનલમાં થોડો વ્લોગિંગ સારી થાય એટલા માટે જ આપણો ફોન બદલ્યો ને. અમે પેલો ફોન છે ને જૂનો આપણે પરચેસ કર્યો હતો એટલે અમે બગડી જ ગયો હતો, સમજી લો એવું જ હતું. પણ ટાઈમ પરવારી કરે તો આપણે હાલ થોડી તકલીફ જેવું હતું, પણ તોય પછી આપણે આ સાહસ મારી અને ફોન લઈ લીધો છે. તો જે થાય એમ જોઈ જશે, બાકી સપોર્ટ કરતા રહેજો. અને તમને કહી દઉં તો ભાઈ જો ચોકન વિડીયો શૂટ કરવા માંડ્યો અને આપણે તમે જવું પડશે સાલ સાલ લઈને ઘેર. કેટલા વાગે ટાઈમ કેટલો છો? ટાઈમ તમને કહું ભાઈ, બતાવો.
5:10.
5:10 એટલે 5 વાગીને 10 મિનિટ થઈ છે. 6 વાગે આપણે ઢોર દોવાનો ટાઈમ થઈ ગયો. ફટોફટ જતા રહીએ ઘેર. તમને શું લાગે છે આપણે દોઈએ? ના, આપણે નહીં દોતા, પણ આપણે છે ને મસરા ઉડાડવા પડે છે. એટલે અત્યારે ચોમાસાની સિઝન, મસરા ઉડાડવા પડે, નકર ઢોર કૂદી જઈને ઘરવાળો ગાળો જઈ. અને ભાઈને પૂછી લો, જો ભાઈ મારું ઉતારે હું એનું ઉતારું એવું છે. ભાઈ પહાના શું છે આપણ? Redmi Note 30.
Redmi Note 13.
ચલો મારું ભારો મેં કીધું.
હા.
મારે પછી ના ઉપર મેં કીધું, પછી બેસી જાઉં. હું બેસી જાઉં, તાર ભારો તું મેં કહીએ કે મેકીને બેસી જાય.
હા.
તો લાવો, જો આવું એ કરવું પડે છે આપણે તો. આમાં ભાઈનું ભારો છે પેલી બાજુ, ભાઈ જાય છે, ઉપડાઈ દઉં અને પછી હું બેસી જાઉં. દાંતેડો બાટલો બધું લઈ લો. ઉપડાવું કે
નહીં વાગે.
વજન તો આ ધરો ને એવું વાઢીશ એટલે નહીં. હું બે ઉપર નાખ આ દાંતેડો ને એ લઈને જ બેહું એટલે.
હો ગયા. ચલો, નાખે તો એ રીતના નાખજે, ફોન બંધ પડે નહીં. બસ, બે તો ફાવશે તને? હે, જગ્યા કરીને બેસી જા પાછળ.
આડું મેલે થોડો.
ચલો, આપણો બ્લોગ કેન્સલ, એટલે બ્લોગ બંધ કરીએ.
કેન્સલ નહીં એટલે.
બેસી ગયો?
હા.
તો જો ભાઈએ બેસી ગયો, બે ભાર આવી ગયા, તો આપણે આવું કરવું પડે છે. લે ભાઈ, આ લઈ લે હળો બાટલો બાટલો. ફાઇનલી જોવામાં રસ્તો બતાવો, ખતરનાક રસ્તો આમાં આવ્યો છે. જો આ ગાડી પર ભારા, આ પાછળ ભારા છે અને જો આ રસ્તો, આ વચ્ચે ગેપ રહી ને એમાં આપણે જવું પડશે. અને એમાં જો કચ્ચે ટાઈમિંગ કહ્યું તો જઈ ગારો ગારો થઈ ગયો આપણે.
નજર હટી તો દુર્ઘટના ઘટી.
હા, નજર હતી દુર્ઘટના ઘટી.
તો ગાઈસ, પેટ્રોલ થઈ રહ્યું.
પેટ્રોલ છે ભાઈ.
ફટફટ કરવા માંડી છે ગાડી, વજન વધારે પડે છે.
રસ્તો ખતરનાક છે, બીજું કોઈ ચિંતા નહીં. હવે પાછો ડેન્જર આવી ગયો.
રસ્તો જોવો, બીક લાગે એવો છે.
ફાઇનલી ગાઈસ, જો બાઇક મૂકીને સીધી રિક્ષા લઈને બીજી સાઈડ લેવા આવી ગયા. મમ્મીની એવો વાટ છે બીજા ખેતરમાં, તો એ આવી ગયા અને એથી લઈ જઈએ.
એમ છે.
બોલ ભાઈ, એવું કહે છે?
જ્યાં સુધી પૈસા ના આવે ત્યાં સુધી સારે જ લેવાય.
સાલ લે હું એક પૈસા આવી જશે, કહેવાનો મતલબ એમ નહીં ના આવી જઈ પણ.
આવી ગઈ.
જો પેલા મમ્મીની સાલ લઈ, તમને દેખાતા નહીં હોય. જો ખાઈ તો આ મમ્મી રહી, આ બાજુ જાડી છે. तो गाइज, ये है हमारे कपास, देख सकते हो पूरा काहला काहला हो गया है कपास में, उड़ियों में बियारण है बियारण। फाइनली गाइज, ये है मेरी मम्मी जी और अभी बांट रही है सार। लगता है गुस्से में है।
મમ્મીજી મરસા જેવી છે.
भाई क्या बोल रहा है?
મમ્મીજી મરસા જેવી.
થોડું જોરથી બોલ, ના ખાતો હોય બે દાડો છે એવું નહીં કરતું એ.
મમ્મી.
મમ્મી મરસા જેવી. ફાઇનલી જો આપણા મેડમ ચાલ લઈશ, ખુશ થઈ જાવ આપણો અંબાડીને. મને આવતા વેસ્ટ ટોપું બતાવી કે સાબાન લેતા આવજો. ફાઇનલી જો ચાર બાર લેવાઈ જાય, બધું આવી ગયો. અને જો આપણે જાડી જો બર્તન લાવી બર્તન, અને એ પાછું રિક્ષા મેકવાનો ઉપર સાર. જો આ નવી જાતિ ગાઈસ, આપણે આવી ગયા ઘેર સાર બાર લે. એક નવી જાતિ આવી છે.
આ મરચો છે, તમને શું લાગે છે કે?
આ શું છે, કોમેન્ટ કરજો કે જેને ખબર હોય.
મરચો છે.
આ મરચો જે નહીં બેહતો હોય.
કોમેન્ટ નહીં, હું જ પહેલી વાર જોયો. જો, આ હોય છે મરચો, ગોળ મરચો નહીં દાડી લે ખાઈ ના જતી ને દોડી વહેલા હવાર હવારમાં.
ખાઈ જાય ને દવાખાનું કરવું પડે એટલું શીખવાય તો આખી આ બે મરચો નાખો ને તો આખા શાકમાં થઈ જાય.
તાણ.